નમસ્કાર, વેધર એનાલિસિસમાં આપની સાથે હું છું સેજલ. વાવાઝોડાનો જે ખતરો તોડાઈ રહ્યો છે, સિસ્ટમ ક્યાં પહોંચી છે અને ગુજરાતમાં કયા જગ્યાઓ પર કયા જિલ્લાઓમાં અલર્ટ આપવામાં આવ્યું છે એના વિશે વાત કરવી છે. હવામાન વિભાગ શું કહી રહ્યું છે એના વિશે પણ વાત કરવી છે. એવો અંદેશો હતો કે 22 તારીખે આ જે સિસ્ટમ છે એ લો પ્રેશરમાં પરિવર્તિત થશે, પણ એ સિસ્ટમ લો પ્રેશરમાં એક દિવસ વહેલી એટલે કે 21 તારીખે પરિવર્તિત થઈ ગઈ અને હવે એ 36 કલાકની અંદર, એટલે આગામી 24 કલાકની અંદર, માફ કરશો, 24 કલાકમાં એ ડિપ્રેશનમાં પરિવર્તિત થાય એવી શક્યતાઓ છે. એટલે વિન્ડીની સ્ક્રીનમાં તમે જોઈ રહ્યા છો, જે દેખાઈ રહ્યું છે તમને એ સિસ્ટમ છે, જેનો ભાગ અડધો જમીન પર છે અને જેનો અડધો ભાગ છે એ દરિયામાં છે. આ આખો સિસ્ટમનો ઘેરાવો છે, અહીંયા એનું બિંદુ છે અને આ સિસ્ટમ છે એની અસર ગુજરાતમાં વર્તાવાની શરૂ થઈ ગઈ છે. મોટાભાગના વિસ્તારોની અંદર વરસાદ પડી રહ્યો છે. સૌરાષ્ટ્રમાં અમરેલી છે, રાજકોટ છે, ચોટીલા છે, સુરેન્દ્રનગર છે, જૂનાગઢ છે, એ આખો પટ્ટો છે એમાં અત્યારે સાંજે જબરદસ્ત વરસાદ પડ્યો છે. આ શરૂઆત થઈ છે વરસાદની અને અત્યારે એ સિસ્ટમ મુંબઈ, મહારાષ્ટ્ર, રત્નાગીરી, પુણે, સતારા આસપાસના વિસ્તારોમાં છે, જ્યાં ભારે વરસાદ અને વરસાદને લઈને અલર્ટ પણ આપવામાં આવ્યું છે. ગુજરાતમાં અત્યારે પરિસ્થિતિ વિંડીમાં શું દેખાડી રહ્યા છે તો વિંડીમાં તમે જુઓ, ભાવનગર, સુરેન્દ્રનગર વાળો જે આખો પટ્ટો છે એ પટ્ટામાં અત્યારે વરસાદ છે એ દેખાડી રહ્યા છે. ડુંગરપુર તરફનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ દેખાડી રહ્યા છે. ગોંડલ, ચોટીલા આસપાસના વિસ્તારોમાં પણ વરસાદ છે. એટલે ભાવનગર, સુરેન્દ્રનગર આસપાસના વિસ્તારોમાં, રાજકોટમાં પણ વરસાદ પડ્યો છે. બાકી અત્યારે આ પટ્ટા સિવાય લગભગ ક્યાંય બહુ જ બધો વરસાદ હોય એવું ગુજરાતમાં દેખાડી નથી રહ્યા, પણ જમીન પર વરસાદ પડી રહ્યો છે અમુક જગ્યાઓ પર, એ પણ સામે આવ્યું છે. અમદાવાદ, ધોળકા, નડિયાદ, વડોદરા, ગોધરા એ બધા વિસ્તારોમાં પણ વરસાદ પડશે. આવતીકાલે ભાવનગર આસપાસનું જે ખંભાત આસપાસનો જે વિસ્તાર છે ત્યાં પણ વરસાદ પડવાની શક્યતાઓ છે એવું વિંડી દેખાડી રહી છે. 23 તારીખે 1 વાગ્યા આસપાસ આ પ્રકારની પરિસ્થિતિ હશે, જ્યાં જૂનાગઢ, પોરબંદર, વેરાવળ, ઉના આસપાસના વિસ્તારોમાં વરસાદ હશે. અમરેલી આસપાસના વિસ્તારો, જસદણ, જૂનાગઢ, ગોંડલ, ચોટીલા, રાજકોટ, સુરેન્દ્રનગર ત્યાં વરસાદ હશે. આ બાજુ ગોધરા, દાહોદ, બોડેલી, વડોદરા, રાજપીપળા, આમોદ, ભરૂચ એ બધા વિસ્તારોમાં, વ્યારા, સુરત, વલસાડ, સેલવાસમાં પણ અમુક જગ્યાઓ પર વરસાદ હશે આવતીકાલે એવું વિંડીમાં દેખાઈ રહ્યું છે. એ વરસાદની તીવ્રતા ધીમે ધીમે વધતી જશે. આપણે જેમ અગાઉ કહ્યું હતું એમ કે જો એ લો પ્રેશર બને છે તો પણ એની અસર છે એ ગુજરાત સુધી પહોંચવાની છે અને આ સિસ્ટમના કારણે ચોમાસા પર પણ થોડી બ્રેક લાગી શકે છે.
એવી પણ શક્યતાઓ અત્યારે દેખાઈ રહી છે. અને આ તમે જોઈ રહ્યા છો, સિસ્ટમ છે એ ધીમે ધીમે આગળ વધી રહી છે. અલગ અલગ મોડેલો અલગ અલગ પ્રકારની આગાહી છે એ કરી રહ્યા છે. આવતીકાલ સુધીમાં વરસાદ પડવાની આગાહી ગુજરાતના મોટાભાગના વિસ્તારોની અંદર કરવામાં આવી છે. અને આ વિંડી જે દેખાડી રહ્યું છે, 24-25 તારીખ આસપાસ સિસ્ટમ છે એ આ તરફ જાય છે અને એ આવતીકાલે ડિપ્રેશનમાં પરિવર્તિત થશે. તો એ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે પછી પણ એવી શક્યતાઓ છે કે એ ત્યાંથી પણ સીધું વાવાઝોડું નહીં બને, એમાં પણ આગળ અમુક પ્રકારમાં એ પરિવર્તિત થશે. અને દરિયામાં કેટલો ભેજ મળે છે, શું મળે છે એના ઉપર આધાર છે. એટલે અત્યારે સિસ્ટમ મહારાષ્ટ્ર, ગોવા આસપાસના વિસ્તારોની અંદર છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોમાં વાદળો દેખાઈ રહ્યા છે, એટલે એ વિસ્તારોમાં વરસાદ પડી રહ્યો છે. અત્યારે એ લો પ્રેશરની અંદર છે, એ આવતીકાલે ડિપ્રેશનમાં ફેરવાશે તો ત્યાંથી એ પછી ડીપ ડિપ્રેશન બનશે અને જો એ ડીપ ડિપ્રેશન બનશે તો પછી એને કેટલી ગતિ, એને કેટલું તાપમાન, એને કેટલું વેગ મળે છે એના ઉપર આધાર રહેશે કે પછી સાયક્લોનિક સ્ટોર્મ બને છે એ જોવાનું રહેશે. એટલે અત્યારે એ સિસ્ટમ છે એ આ વિસ્તારની અંદર છે. ધીમે ધીમે જેમ એ આગળ વધશે એટલે આપણને આઈડિયા આવશે કે એ ડિપ્રેશનમાં પરિવર્તિત થશે અને એના પછી એ પણ આઈડિયા આવશે કે એ વાવાઝોડામાં પરિવર્તિત થાય છે કે નહીં. પણ એ વાવાઝોડું બને છે કે નહીં અથવા તો બને છે તો પણ અને નથી બનતું તો પણ રાજ્યની અંદર વરસાદની સંભાવનાઓ પૂરેપૂરી રહેલી છે. હવામાન વિભાગનું આ મોડેલ અને મોડેલની અંદર આ 22 તારીખનો મેપ, જેમાં સિસ્ટમ છે અત્યારે આ જગ્યા પર દેખાડી રહ્યા છે આપણને. મહારાષ્ટ્ર આસપાસના વિસ્તારોમાં, કોંકણ, ગોવા આસપાસના વિસ્તારોમાં એ ધીમે ધીમે થોડી ઉપર આવે છે આવતીકાલે અને આવતીકાલે ઉપર આવશે એટલે દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે ત્યાં એની વધારે પ્રમાણમાં અસર થશે. અને એ તમે જોઈ શકો છો, અડધો એનો ઘેરાવો છે એટલે આ બધા જ વિસ્તારોમાં અને અડધો આ તરફ એટલે આ બધા વિસ્તારોમાં અસર એની થવાની છે. ત્યાર પછી 24 તારીખે એનો ઘેરાવો વધશે એટલે અહીંયા સુધી એનો ઘેરાવો પહોંચશે તો એ સૌરાષ્ટ્રમાં પણ, દક્ષિણ ગુજરાતમાં, મધ્ય ગુજરાતમાં પણ આની અસર થવાની છે. 25 તારીખ આસપાસ પણ વરસાદની અસર છે કચ્છ આસપાસના વિસ્તારોમાં થશે એવું અત્યારે આ મોડેલ છે દેખાડી રહ્યું છે. ગુજરાતમાં કયા કયા જિલ્લાઓ માટે શું ફોરકાસ્ટ કરવામાં આવ્યું છે એ પણ માહિતી મેળવી લે. ગુજરાતના કયા જિલ્લાઓમાં કેવા પ્રકારની આગાહી હવામાન વિભાગે કરી છે અને કોને અલર્ટ રહેવાનું છે, ક્યાં યલો અલર્ટ છે, ક્યાં ઓરેન્જ રેડ અલર્ટ છે એ પણ જોવાનું છે. સાવચેત રહેવાનું છે. જો કે વાવાઝોડું બને છે તો એને સંભવતઃ જો વાવાઝોડું બને એવી શક્યતાઓ છે, કેમ કે અત્યારે એને અરબ સાગરની અંદર એ પ્રકારનું તાપમાન અને એ પ્રકારનું ગતિ અને એક પ્રકારનો વેગ છે મળી રહ્યો છે. જો એ વાવાઝોડું બને છે તો એને શ્રીલંકા તરફથી શક્તિ નામ આપવામાં આવશે, કેમ કે આ વખતે શક્તિ એનું નામ શ્રીલંકા પાડશે, શ્રીલંકાનો વારો છે. લો પ્રેશરની અંદર પવનની સ્પીડ પણ વધારે હશે અને જ્યારે એ ડિપ્રેશન બનશે ત્યારે પણ પવનની ગતિ પણ વધારે હશે. રાજકોટ, અમરેલી, જૂનાગઢ આ બધા વિસ્તારોમાં પવન સ્પીડમાં ફૂંકાયો છે અને હોર્ડિંગ્સ પડ્યા છે, વૃક્ષો ધરાશાયી થયા છે એવા પણ દ્રશ્યો સામે આવ્યા છે. આ 22 તારીખનો આજનો હવામાન વિભાગનું ફોરકાસ્ટ છે, જ્યાં ભરૂચ, સુરત, તાપી, નવસારી, ડાંગમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, જ્યાં 35થી 45 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની અને જેને આપણે ઝટકાના પવનો કહીએ છીએ 55 કિલોમીટર સુધી જવાની શક્યતાઓ હતી. આવતીકાલે કયા જિલ્લાઓમાં વરસાદ પડવાનો છે ખાસ એની આગાહી. આવતીકાલે પવનની ગતિ પણ વધારે રહેવાની છે, 40થી 50 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાશે અને આવતીકાલે ડિપ્રેશનમાં પરિવર્તિત થાય એ સિસ્ટમ એવી પણ આગાહી છે અને જે ઝટકાના પવનો છે એ 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાય એવી આગાહી હવામાન વિભાગે કરી છે. ઓરેન્જ એલર્ટ ક્યાં આપ્યું છે તો હવામાન વિભાગે ભરૂચમાં, નર્મદામાં, સુરતમાં, તાપીમાં, ડાંગમાં, દક્ષિણના આખા પટ્ટામાં, નવસારીમાં, વલસાડમાં બધી જ જગ્યા ઉપર ઓરેન્જ એલર્ટ આપ્યું છે. એની સાથે રાજકોટમાં, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે ત્યાં પણ ઓરેન્જ એલર્ટ આપ્યું છે, એટલે ત્યાં ભારે વરસાદ પડવાની શક્યતાઓ છે. આ સિવાય છોટાઉદેપુર, દાહોદ, વડોદરા, પંચમહાલ, મહીસાગર, અરવલ્લી, સાબરકાંઠા, બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ગાંધીનગર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છ. આ તરફ સૌરાષ્ટ્રમાં જામનગર, દેવભૂમિ, દ્વારકા અને પોરબંદર જેટલો યલો પાર્ટ તમે જોઈ રહ્યા છો એ બધી જ જગ્યા ઉપર ભારે, મધ્યમથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. પવનની સ્પીડ વધારે રહેવાની છે. ઝટકાના પવનો 60 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ફૂંકાશે એવી આગાહી હવામાન વિભાગે કરી છે. 24 તારીખે હવામાન વિભાગે ભરૂચ, નર્મદા, સુરત, તાપી, નવસારી, ડાંગ, વલસાડ માટે ઓરેન્જ એલર્ટ આપ્યું છે. રાજકોટ, અમરેલી, જૂનાગઢ, ગીર સોમનાથ અને ભાવનગર માટે પણ ઓરેન્જ એલર્ટ છે. આ સિવાય ગુજરાતના બાકીના જે વિસ્તારો છે ત્યાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. જેમ દિવસ વધતો જશે એમ પવનની સ્પીડ પણ વધશે. 24 તારીખે 65 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. 25 તારીખે 70 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે. ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. 25 તારીખે હવામાન વિભાગે આ ફોરકાસ્ટ કર્યું છે, જેમાં 25 તારીખે પણ રાજકોટ, જૂનાગઢ, અમરેલી, ભાવનગર અને ગીર સોમનાથ આ જે જિલ્લાઓ છે એ ઓરેન્જ એલર્ટમાં છે. બાકીના દક્ષિણ ગુજરાતના ભરૂચ, નર્મદાથી વલસાડ સુધીના જિલ્લાઓ છે એ પણ ઓરેન્જ એલર્ટમાં છે. બાકી આખા ગુજરાતમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. અને ત્યાર પછી આગળ જેમ વધતા જઈશું એમ 26, 27 અને 28 તારીખ સુધી હવામાન વિભાગે આ ઓરેન્જ યલો એલર્ટ જાહેર કર્યું છે. જેમ દિવસ વધશે એમ પવનની સ્પીડ પણ વધતી જશે, એમ વરસાદ પણ, એટલે 27 તારીખ સુધી તો રાજ્યની અંદર અલર્ટ આપવામાં આવ્યું છે. આ લાંબા ગાળાનું ફોરકાસ્ટ છે, દિવસે ને દિવસે એમાં અપડેટ આવતું જશે, એટલે સતત તમારા સુધી એ અપડેટ અમે પહોંચાડતા રહીશું.
તમે અમારા સુધી એ પહોંચાડતા રહો કે તમારા ગામ, વિસ્તાર અને શહેરમાં કેવો માહોલ છે, વરસાદ પડી રહ્યો છે કે નહીં. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.